ચાલો, પહેલાં તો ac બધા પાર્ટ ડિસેમ્બલ કરી નાખ્યા અને અલગ કરી નાખ્યું. મશીન અહીંયા ચાલુ કરી દીધું છે. ધર્મેશભાઈનું કામ જોરદાર છે. અને કોઈક એમ કહે કે એસિડથી ધોવું છે તો ના પાડી દે, બગડે એવું નહીં કોઈને.
પાણી ઉડાડું વાહન તમારે સેટ રાખવું રાખો. આ હું થયું ઓલું કમ્પ્રેસર નું કઈ કીધું ઓલા?
શેમ્પૂથી ધોવાનું હાલે હવે.
હા, તો ઉનાળા પહેલા કહેજો તો વાર વાગી જાય, પછી હું ના પાડી, કારણ કે એ રેગ્યુલર કસ્ટમર છે બધાયના. મારું નામ ધર્મેશ નાનજીભાઈ વાળા છે. ac ફ્રીજ, વોશિંગ મશીન રિપેરિંગનું કામ. હવે એસીની અંદર ઢાંકણું ખોલીને જોતાં મને એમ લાગે કે આમાં ડસ્ટ છે તો જ હું service કરું છું, બાકી નહીં. જનરલી ઘરના એસી વર્ષો વર્ષ service કરવાના ન હોય, સામાન્ય બ્લોઅર જ મારવાનો હોય, કારણ કે બહુ અતિ ધોવાથી ને એસી ડેમેજ થાય છે. ખાસ ખ્યાલ રાખવો પડે સર્વિસની અંદર કે એસીની ફિલ્મ્સ વળવી ન જોઈએ અને હાર્ડ એસિડિક કેમિકલ ન વપરાય, જેનાથી જાળી છે એ આખી ખરાબ થઈને ડેમેજ થઈ જાય, સડી જાય, એની આંગળી મારો તો ભૂકો થઈ જાય. એટલે એની અંદર સામાન્ય શેમ્પૂ જેવું કેમિકલ વાપરવું જોઈએ અને એ એસીની તો આયુષ્ય વધી જાય. અને ઓફિસના એસી હોય જે બજારમાં હોય અથવા તો કાંઈ એવા એરિયામાં જ્યાં ડસ્ટ ઝાઝી ઉડતી હોય તો એને વર્ષો વર્ષ service કરવા પડે. પણ પહેલાં ખોલીને જોઈ લઈ કે ભાઈ હવાનો ફ્લો ઓછો આવે છે, મને એમ લાગે કે આમાં જામ છે, હવાનો ફ્લો ઓછો હોય તો જ service કરું, નહીંતર ના કસ્ટમરને ના પાડી દઉં છું કે આ ધોવામાં, કારણ કે અતિ ધોવાથી એસી ડેમેજ થાય છે, લીકેજના પ્રોબ્લેમ થાય, બધું થાય. એટલે સમજીને કામ કરવું પડે, ફાલતુ કોઈનું ધોવાનું નહીં, કામ વ્યવસ્થિત કરવાનું. એસી વ્યવસ્થિત તમે service કરો તો કમસે કમ બેથી અઢી કલાક થાય. અડધી કલાકમાં એસી ચોખ્ખું થતું નથી, બેથી અઢી કલાક નીકળી જાય. અને પ્રેશરથી ધોવાનું, આઉટર એ વ્યવસ્થિત જામ હોય તો એને પાણીથી ધોવું પડે.
જ્યાં સુધી ચોખ્ખું પાણી ન નીકળે ત્યાં સુધી પાણીનું પ્રેશર મારવું પડે અને ધોવું પડે, અને ચોખ્ખું પાણી નીકળવાનું ચાલુ થઈ જાય એટલે બંધ કરી દેવાનું. પછી ac બંધ કરી અને હવાનું કુલિંગ જોવાનું કે હવા વધી ગઈ, બરોબર આવે છે હવાનો ફ્લો, એ ચેક કરવાનો, એટલે તો ઓકે. હવે હું જનરલી ઉનાળાની સિઝનમાં ac અને ફ્રીજ એ કરતો હોઉં. પછીની જે સિઝન ચોમાસું આવે તો વોશિંગ મશીનનું કામ ઝાઝું હોય, વોશિંગ મશીનને ટીવી એ કરું છું. કામ બધુંય આવડે છે, એટલે સિઝન પ્રમાણે બધાય કામ ચાલુ હોય મારા. હવે ઉનાળાની અંદર જનરલી મારા રેગ્યુલર કસ્ટમર છે, એનું કામ હું પહેલાં જ લઉં છું. જો તમારે કરાવવું હોય તો ઉનાળા પહેલાં તમારું કામ કરી દઈશ, કારણ કે ઉનાળો મારો ફિક્સ હોય કે જે દર વર્ષે હું કાયમી એનું કામ કરતો એટલે એમાંથી હું ફ્રી ન થતો હોઉં, એટલે એ બધાનું કામ પહેલાં હું કરું છું. અને મારા મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ચાર પંચોતેર એક સિત્તોતેર. હવે એસીની અંદર મારું કામ છે, એક તો સાપર છે કે જ્યાં ઝાઝા ac હોય ત્યાં જાઉં છું. એક ac માટે નહીં, સાપર છે, મેટોડા છે ને રાજકોટ. રાજકોટની અંદર આખું બિલ્ડિંગ હોય કે ભાઈ પાંચ દસ માળનું, તો એની અંદર દસથી બાર પંદર ac ભેગા થાય ત્યારે હું જાઉં છું. એટલે સવારથી સાંજ સુધી બધાયના ac ઓકે કરી અને પછી હું નીકળી જાઉં છું.
બાકી ગોંડલમાં.
બાકી ગોંડલમાં તો આજુબાજુ તો હોવ જ એમ.